200 65, 65 રૂપિયા, 66, 66 રૂપિયા, 66, 67, 67 રૂપિયા, 67, 267, 67 રૂપિયા, 67 ને બોલો ભાઈ કોને 67, 90 રૂપિયા, 90, 91, 92, 93, 94, 95, 95 રૂપિયા, 295, 95 રૂપિયા, 95, 95 રૂપિયા,
ઓછો ભાવ આપી દો છો.
ચાંદી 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 સુપર ભાઈ.
295, 95 રૂપિયા, 295, 95 રૂપિયા બોલ ભાઈ, 95, 95 રૂપિયા,
સારું છે ભાઈ, સારું.
95,
જાફરભાઈ બોલો બોલો, ચાંદી છે એકદમ, જો તો ખરી.
95 રૂપિયા, 95.
સારું છે, થેલી બીજી થેલી.
ભાઈ કોઈ 95 એક લઈ જાઓ ભાઈ.
સારું છે, ઓછો ભાવ આપી દો બસ.
આપી જો આપી જો ભાઈ.
95 રૂપિયા, 95, 95, 95 ને ત્રણ વાર આરએમ 295 રૂપિયા. 94, 94 રૂપિયા, 294, 94 રૂપિયા, 94,
ભલે ભાઈ, હાલો એ સાહેબ હલો, આપણે કીધું આજે ભરૂચ હાલો.
94, 94 રૂપિયા, 294, 94 રૂપિયા, 94, 94,
ઉભો રહો, કેટલા છે?
92, 92 રૂપિયા, 292, 92 રૂપિયા બોલ ભાઈ, 92, 92 રૂપિયા સબાઈ, 93, 94, 94 રૂપિયા, 294, 94 રૂપિયા બોલ ભાઈ, 94, 94 રૂપિયા, 94, 94,
94.
ઈડું
ત્રણ વાર. અને 91 રૂપિયા લઈ લો ભાઈ કોઈના. 81, 82, 83, 85, 86, 88, 88, 89, 90, 90 રૂપિયા, 290, 90 રૂપિયા બોલ ભાઈ કોઈ, 90, 90 રૂપિયા, 90,
સારું છે ભાઈ, એકો બાર ઠેલી.
90, 91, 91 રૂપિયા, 291, 91 રૂપિયા, 92, 92 રૂપિયા, 292, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 292, 92 ને ત્રણ 44, 44 રૂપિયા, 245, 45 રૂપિયા, 220, 46, 46 રૂપિયા, 247, 48, 48 રૂપિયા, 248, 48 રૂપિયા, 48, 249, 49 રૂપિયા, 249, 49 રૂપિયા ખબાઈ 249, 50, 50 રૂપિયા, 250, 50 રૂપિયા, 250, 50 રૂપિયા, 50, 50 ને ત્રણ વાર વકીલ 250 રૂપિયા. 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82 એ ભાઈ કોઈ 82, 83, 83 રૂપિયા, 83, 83 રૂપિયા.
લાવો ભાઈ, ખાલી કરો તો ખાલી.
83 લાવો ભાઈ નાલી. 83 રૂપિયા, 83, 83 રૂપિયા, 83, 84, 84 રૂપિયા, 84, 84, 84, 84, 85, 85 રૂપિયા, 255, 85 રૂપિયા, 85, 85 રૂપિયા, 255, 85 રૂપિયા, 85, 85, 85 રૂપિયા, 255, 85 રૂપિયા બોલ ભાઈ 55, 85 રૂપિયા સબાઈ 55, 85 રૂપિયા, 285 ભાઈ 85, 85 ને
ખાલી કરો ભાઈ, ખાલી કરો. ઉભા રહો સાહેબ, ઉભા રહો.
બરોબર.
ભાઈ 85 રૂપિયા, 85, 85, ત્રણ વાર આર. 81, 82, 85, 86, 91, 91 રૂપિયા 292,
સારું છે.
93 રૂપિયા, 93, 94, 95, 97, 97, 99.
સારું છે. સારું છે સાહેબ. હાલો, પૂરો થાય યાર.
99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99, 300.
હા.
એક, 1 રૂપિયા, 301, 1 રૂપિયા બોલવા 301.
થેલી લાવજો, થેલી લાવજો.
2, 2 રૂપિયા, 302, 2 રૂપિયા બોલવા 302 રૂપિયા, 2 રૂપિયા સવાઈ 302, 2 રૂપિયા, 2.
ઉપર છે.
2 રૂપિયા 302, 2 રૂપિયા બોલવા 2, 2, 2, ત્રણ વાર. અરે રૂપિયા 91, 91 રૂપિયા 291, 91 રૂપિયા, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 296, 96 રૂપિયા 296, 96 રૂપિયા 96.
લા, થેલી લાવો એક. મળશે જ પૈસા 150% આપણે.
96 રૂપિયા 200, 97, 98, 98 રૂપિયા 298, 98 રૂપિયા, 98.
300 પૂરી. સારું છે સાહેબ. સારું છે લા ભાઈ હવે. જરીક જ ઘટે.
98 રૂપિયા 298, 98 રૂપિયા, 98, 98 રૂપિયા સબાઈ 298, 98 રૂપિયા, 98, 98, ત્રણ વાર આરએમ 298 રૂપિયા.